નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ પાકિસ્તાનમાં જે હુમલો થયો છે, 9 પાકિસ્તાની આતંકવાદીઓના જે ઠેકાણા હતા એને ખત્મ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ભારતે એનો બદલો લઈ ચૂક્યા છે. ત્યારે પાકિસ્તાનના હજી છે કેટલા લોકો ત્યાં, કેટલા આતંકવાદીઓને છુપાણા હતા અને કેટલાનું મોત થયું છે એના પાકા આંકડા નથી મળ્યા. ત્યારે પાકિસ્તાનીઓ આ આંકડા છુપાવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આ મિશનમાં લગભગ 100થી વધારે મર્યા હોય તેના આંકડા મળી રહ્યા છે. પાકી માહિતી હજી નથી મળી. પાકિસ્તાનવાળા એના આંકડા છુપાવી રહ્યા છે એવું લાગી રહ્યું છે, કારણ કે જેટલા લોકો ત્યાં હતા, આતંકવાદીઓ ત્યાં છુપાણા હતા, એ બધાને ખતમ કરી દીધા છે. 9 ઠેકાણા અને 7 શહેરો અલગ અલગ જગ્યાએ મિસાઇલ દ્વારા એટેક કરવામાં આવ્યો છે અને ભારતે એનો બદલો લીધો છે. ત્યારે પાકિસ્તાની આના વિશે ફરિયાદ કરવા પણ ઘણા બધી જગ્યાએ જાય છે, પરંતુ કોઈ પણ જગ્યાએ તેનો પ્રતિસાદ એને મળતો નથી, કારણ કે બધા જ નેતાઓ, બધા જ અલગ અલગ દેશના રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી, જેટલા પણ નેતાઓ હોય છે બધા બયાન દે છે અને બધા જ કહે છે કે ભારતે એનો બદલો લીધો છે અને એને હક છે. ત્યારે આ સમાચાર વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. હાલના સૌથી મોટા સમાચાર, પાકિસ્તાનનું એક જે ફાઇટર જેટ ભારતમાં ઘૂસ્યું હતું એને પણ મારી દેવામાં આવ્યું છે, એને પણ પછાડવામાં આવ્યું છે અને પૂરું કરી દેવામાં આવ્યું છે. ત્યારે આ ન્યૂઝ સૌથી વધારે વાયરલ થઈ રહ્યા છે. આ ન્યૂઝ વિશે પણ તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. મળીશું ફરી નવા વિડીયોમાં. આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને વધુને વધુ શેર કરી દેજો. ઓપરેશન સિંદૂર સક્સેસફુલ થઈ ચૂક્યું છે અને ભારતે બદલો લઈ ચૂક્યો છે. જય માતાજી.